Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના ચુનાખાણથી નસવાડી જવાના રસ્તા પર આવેલ કોઝવે, જે છલિયું નાળું છે, ત્યાંનો આ રસ્તો તમે જુઓ કે અહીંથી જ્યારે વિદ્યાર્થીઓ અને લોકો નીકળી રહ્યા છે એકબીજાનો હાથ પકડીને અને જીવના જોખમે કોતર પસાર કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ શાળામાંથી છૂટે છે અને પોતાના ઘરે જવા માટે કેવો સંઘર્ષ કરી રહ્યા છે એ દ્રશ્યો આમાં નજરે પડે છે. અહીં આ ન- જે નાળું છે એ લાંબા સમયથી તૂટી ગયું છે, રિપેર પણ કરાતું નથી, જેના લીધે ગ્રામજનો ખૂબ જ પરેશાની વેઠી રહ્યા છે.
પાણી કેટલું વહી હે.